દિવ્યેશભાઈ પરમાર, હંસાબેન ભરતભાઈ પરમાર. બતાય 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 દે.
હાથ ગણું લખવાનું થશે 500 ને એક રૂપિયો.
હાથ ઘણો લખાવા જવાનું પેલા તો મેસમાં બીજી છે, ડીજે છે, હવે માં જવાનું છે, આવવાનું છે તારે કે?
तो चलिए शुरू करते हैं।
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી આપણે નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ને જય શ્રી રામ ને જય માતાજી ને ગુડ મોર્નિંગ. હવે કંઈ બાકી કહેવાનું? હા, સુપ્રભાત. તો હાલો ભાઈ, સવાર સવારમાં જો મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, હાથમાં છે પાણીની બોટલ અને હવે આપણે નીકળીએ છીએ આ રસ્તેથી ડેઈલી બપોરે હાલીને, કારણ કે તમને ખબર જ છે સવાર સવારમાં તો મને હાલવાની મજા આવે, કેમ કે સવાર સવારમાં હાલીને જ જાઉં છું, બપોરે ગાડી લઈ જાઉં છું, એવું છે બધું. તો કાંઈ વાંધો નહીં ભાઈ, આજના ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો તો ભાઈ ગયા જમી આવ્યા. હાલો 12 વાગી ગયા છે, હવે જવું છે ભાઈ જમવા.
अभी मजा आएगा ना भिड़ो।
ભાઈ જો કંઈક સાફ કરે છે અત્યારે. હું ડાયરેક્ટ દુકાનેથી આવ્યો છું કારણ કે બાજુમાં લગ્ન છે તો અહીંયા જમવા જવાનું છે. આવવાનું છે તારે કે? ગોબરભાઈ ને ના ભીધો વાટે બેઠા છે અમે. ગોબરભાઈ આવો ને તમારે ભગુડા કેમ ભાડ્યા નહીં આ વખતે મેં તમે તો હાથ ન પડે મને.
मेरे साथ अन्याय हुआ है।
તમે કોણ કોણ હતા આ વખતે? કાલો આવ્યો હતો, તમારે કોણ હતો આરે? હા બસ એ મને કહેતો હતો. મેં કીધું હું હોવ તે દર વખતે, આ મંગળવારે જવાનું છે. હા તો તમે, હું જયારે આવ્યો છું મોડો આવ્યો હતો એટલે. હાલે હવે પૂરું કરીને હાલો ને ભાઈ જમી આવી. હવે બધું થઈ ગયું ને આપણી વાટે છે ભાઈ, ખૂટી જાય. હાલો તો ભાઈ અમે જમી આવી, તો ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. જો ભાઈ તો જમી લીધું છે અને હાથ બાથ મોઢું બોઢું ધોઈ નાખ્યું ને જો સામે ડીશ મૂકીને હાથ બાથ મોઢું ધોઈને પાણી પીને આવ્યા ને ઓગો ને બધા બેસી ગયા.
इमोशन।
આમ બતાવી તો એલા ખિસ્સામાં. હા લાવ્યો ને એલા ખિસ્સામાં. શું છે એના ખિસ્સામાં? તારા ખિસ્સામાં?
બટકા છે, હું છે, હું બટકા છે, બોલો.
હા તો બતાવી તો ખરો, પણ બતાય.
સોવાય દી, બસ સોવાય દી. લા બાપુ,
આ ખિસ્સામાં બટકા ભરીને આવ્યા. બતાય બતાય બતાય, લે એક બતાય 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 દે.
લા પણ સોવાય દી. હાથ ગણું લખવાનું થશે 500 ને એક રૂપિયો.
હાથ ઘણું લખાવા જવાનું પેલા તો બટકા બતાય પેલા તો.
લા 500 ને એક રૂપિયો.
એ છે ને બટકું લઈને આવ્યો છે, ભાઈ ગયો છે ખિસ્સામાં નાખેલો. બતાય તો ખિસ્સામાં જો ને, ખિસ્સામાં છે ને બટકું લઈને આવેલો.
नहीं, झूठ बोल रहा है।
હા લાવ્યો ને, લા લાવ્યો ને, જો આ કે લાવ્યો
હા, લેવો લેવો લેવો.
આ શું છે આ?
એને તું લાવેલો છે.
આમ જોઈએ, આમાં પછી કેમ કાંઈ
આ લાવ્યો ને, આના ખિસ્સામાં કઈ આ લાવ્યો ને,
એ મને આપી દીધા.
લાવ્યો ને. આમ બતાય તો ખરો, બતાય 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 તો ખરો, એક બતાય.
ઓલા આપ્યા, ઓલા એના ખિસ્સામાં કઈ નથી. છે જ નહીં તો હું બતાવું.
તો ભાઈ જો એ ખિસ્સામાં છે ને બટકા ભરી જમવા આવ્યો હતો ને એટલે. હાલો તો હવે હું દુકાને જાઉં. તો ભાઈ જો હવે જમીન આવી ગયો છે, અહીં મારી દુકાનની બાજુમાં જ જમવાનું હતું. તો જમીન હવે આવી ગયા ને અત્યારે 1 વાગી ગયા. તો દરરોજ દુકાન ખોલી જ છે મેં હજુ કે દૂધો આવી ગયો મારે. દૂધા તારે જમવાનું જવાનું કેમ?
મારે કઈ નથી જવું હવે.
તાવ આવે તને, એને મજા નથી એટલે ને. તો અત્યારે 1 વાગ્યો છે અને પછી 2 વાગે. હવે તો હું ઘરે જાય કા? હવે ઘરે નથી જવું ને?
મોટી છે.
अरे कहना क्या चाहते हो?
ડીજે છે હવે ઘરે આવો કે 4 વાગે હો? અત્યારે ન જવો, હવે જમીએ તો હવે હું જાય ઘરે. હવે જમીન તો વી આવ્યા.
તો ભાઈ હવે અત્યારે મારે ક્યાંય નથી જવું, બરોબર? તો હવે અમે દુકાનમાં કરીએ આરામ અને પછી 4 વાગે ચા પીવા જાવ, બીજું તો કાંઈ નહીં. તો હવે અત્યારે વાગ્યા છે 4 અને બપોરે ઘરે નહોતો ગયો એટલે કે ઘરેથી ગાડી નહોતો લેવો, એટલે અત્યારે હાલીને જાઉં છું અને હવે અત્યારે ગાડી લેતો આવ્યો છું. તો હાથમાં પાણીની બોટલ લઈ લીધી છે અને હવે ધીમે ધીમે આપણે નીકળી. 4 વાગી ગયા ને એટલે પાછા ફટાફટ આવતા રહી. અને હમણાંથી તો હું એ રીલ શૂટ કરવા નહોતો ગયો, કરણ ઘરે બનાવતો હતો, પણ આજે મેળાવાના રજા છે એટલે છોકરાને સ્કૂલે પણ રજા હોય, તો આજે હાના જવું છે પાછું. મારા ભાઈના ઘર છે ત્યાં પીપલમાં, જ્યાં જાઉં છું ત્યાં છોકરારે થોડી ઘણી રીલ બનાવી લેવું, બરોબર? તો ભાઈ ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો અત્યારે વાગી ગયા હતા 5:30 ને હું આવી ગયો છું ત્યાં રીલ શૂટ કરવા માટે. અને હમણાંથી છોકરા પાસે નહોતો આવ્યો તો હું કહું કોમેડી રીલ અમે બનાવી છે, તો 2-4 દીથા નહોતી બનાવેલ.
હાલો બનાવી નથી.
જો અત્યારે બધા તૈયાર જ છે. 26મી જાન્યુઆરીમાં મળ્યા પછી મળ્યા જ નથી કાં?
હા હા હો.
તો જમવા મતન પાછા આજ કેવલો અને બધાને બનાવે ને
હા હા.
देखा आपने लापरवाही का नतीजा।
હા. આમ ખુશી બેન.
ખુશી બેન તો કઈ ખાય છે. તો અમે બધા હવે કોમેડી બનાવવાની છે. કેવી બનાવવાની છે આપણે? તેલના ડબ્બા,
એ ખાકુટિયું છે, ખાતી જોઈએ.
હવે તેલના ડબ્બા વાળી બનાવવાની છે ને?
હા હા હા.
હે આવડે ને પાછો?
હા.
તો ભાઈ અમે બનાવીને તમે જોવો, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દે, ત્યાંથી લિંક જોઈ લેજો.
આમ જો થાર નીકળી ગઈ છે. જો જાય છે આમ.
જો થાર જાય, જવા દે જવા દે. આપણે આ લોકો સપોર્ટ કરશે ને તો આપણે થાર લેવાની છે, આપણે વાર લાગશે.
હા, આપણે થાર લેવાની છે.
હાલ એ ભાઈ આ બાજુ લુયા. તો હાલો ભાઈ કન્ટિન્યુ બન્યા રહેજો. વેલ કઈ વેલ વેલ બોલ બોલ હમણાં બોલ બોલ બોલ.
મારને ભૂલી જાવ પછી વાત.
તો ભાઈ જો અત્યારમાં બધા ભેગા થઈ ગયા ને અમે હજી રીલ શૂટ કરી છે ને અહીંયા આ શું નામ છે તારું?
કોનું મારું?
હા, દિવ્યેશભાઈ પરમાર, હંસાબેન ભરતભાઈ પરમાર.
દિવ્યેશ.
તો અમે બધા રીલ બનાવી છે ને ખોટું ખોટું મોબાઈલ કાઢ્યો તો પાછો નાખી દીધો. આ જો ખાઈને વી આવો કેવલો. તો ભાઈ ફૂલ વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, બરોબર ને? હવે અત્યારે અમે મોડું થઈ ગયું, 6 વાગી ગયા છે, હજી એક બે રીલ શૂટ કરવાની છે. તો ભાઈ જો રીલ બનાવીને ફટાફટ આવી ગયો છું અને 6:30 થયા છે. તો હું પછી સાંજે મોડેથી બ્લોગ બનાવું ને મોડેથી વાત કરું ને બ્લોગ આપણો શોર્ટ છે, પણ મારે 6:30 થઈ ગયા, રીલ મૂકવાનું બાકી છે, પણ એડિટિંગ હજી બાકી છે, એટલે ભાઈ ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો ભાઈ જો અત્યારે વાગ્યા છે 8:30 જેવું થયું છે, તો ઘડીક ફ્રી થઈ ગયો હતો, તો હું અહીંયા વિડીયો એડિટિંગ કરવાનો મારે બાકી હતો. તો મેં કીધું હાલને આજે ભાઈને અહીંયા બેસું ઘડીક ને વિડીયો એડિટિંગ કરી. જો કે અમે બે અહીંયા ફ્રી હોય એટલે હું અહીંયા જ બેઠો હોય અને અમે અહીંયા જ હોય, પણ એ અત્યારે મેચ જોવે છે ને હું બેઠો બેઠો વિડીયો એડિટિંગ કરતો હતો એમ. તો પછી હું કહું દુકાને જાઉં, મેચમાં બીજી છે એ, કેમ કે ડ્રીમ ઇલેવનમાં સટ્ટો નાખેલો છે એટલે.
એ ભાઈ શાંતિ રાખ, ક્યાંય સટ્ટો નથી.
ના ના ભાઈ ડ્રીમ ઇલેવન એવું કાંઈ નથી, અમે કોઈ દી રમતા જ ન, અમને એવી ખબર જ ન પડતી. આ તો ઓલી એડવર્ટાઈઝ આવે એટલે, બાકી એવી કાંઈ અમને ખબર ન પડે. તો હાલો હું દુકાને જાઉં અને ત્યાં હવે થોડું ઘણું કામ છે કરી નાખી, પછી આપણે 9:30 જેવું થાય એટલે પાછું ઘરે જવાનું થાય એટલે બરોબર. તો ફૂલ લોકમાં કન્ટિન્યુ બના. તો અત્યારે અમારે જવાનું છે પ્રોગ્રામમાં. હવે અચાનકથી નક્કી થયું, નકર મને નહોતી ખબર ને મારા હું ઓલો ભાઈ મેં અહીંયા બેઠા હતા, તો અમને બેને અત્યારે આવીને કીધું હાલો આજમાં ડાળનો પ્રોગ્રામ છે. મેં કીધું તો હવે આપણે કાંઈ ના તો પાડી કેમ છે નહીં. મેં કીધું હાલો ને પહેલાં બધું પેક કરી લો, વધારે લો એમ. કોમ્પ્યુટર શરૂ છે, આ તો પહેલાં શટડાઉન કરવું પડશે.
શરૂ ને શરૂ રાખી દીધું હતું. ઓકે હાલો, હવે એને છે ને શટડાઉન કરી દો. શરૂ શરૂ જ હતું, હું ઓલે પણ બેઠો હતો. ઓકે હાલો, થઈ ગયું શટડાઉન બંધ. ઓકે, અને બીજું હવે બધું કામ છે એ રણ વિખણ પડ્યું એ બધું હરખું કરી નાખી. તો આપણે વધાવી જ નાખી એટલે ઉપાધિ નહીં એમ. પછી અમે 9:30 તો થવા આવ્યા છે. ક્યાં ક્યાં સાફ પાડી દો, બંધ કરી દો અને પછી બ્લોગનું એન્ડિંગ કરી દો ભાઈ. તો તમે સમજી ગયા હશો. તો આપણી ચેનલ પર કરીને ખાસ કરીને નવા આવ્યા હોય તો ચેનલને સપોર્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ. પાણીની બોટલ પડી રહી, ભૂલાઈ ગઈ પાછી. આજે મજા આવી ગઈ, મેં બધા બાળકો હારે બધા રીલ બનાવતા, comedy બનાવી, મસ્તીની કાંઈ ઘટે નહીં એવી. તમે છે ને જોઈ લેજો ભાઈ, ઓલામાં નીચે તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઉં છું, ત્યાંથી લઈને તમે જોઈ લો. અને જય શ્રી રામ. તમારા કોઈના પેન્ટર કરાવવું હોય ને તો ભાઈ કોન્ટેક્ટ કરજો, આપણે ભાઈબંધ મિત્ર હશે, બનાવી દઈએ, કાંઈ ઘટે નહીં એવું. આ ડિઝાઇન તો મેં બનાવી છે, કોઈને પાડવી તો કહેજો, હું મફતમાં બનાવી દઈશ. તો હાલો ભાઈ, જય શ્રી રામ, જય માતાજીને. મળશું આપણે ફરી એક નવા બ્લોગ સાથે. તો અત્યારે બસ એટલું જ ને બ્લોગનું એન્ડિંગ કરી નાખીને હવે 9:30 જેવું થાય એટલે પ્રોગ્રામ અમારો જો કે ડેઈલી પ્રોગ્રામ છે ને મોડા જ, અમે ઘણીવાર પ્રોગ્રામ કરીને એટલે અમારો કોઈ પ્રોગ્રામ વહેલો ન હોય, એનું કારણ છે તો આપણે એ દુકાને હોય એટલે અને ઓલા ભાઈને બાજુમાં ડેરીનું હોય એટલે અમારે બધાને, અમારા તો મેળ આવે જ નહીં, એટલે અમારે બધાને મોડો મોડો જોઈએ ને તો જ મેળ આવે. અમારે મિનિમમ 9:30 10 તો થઈ જ જાય, આરામથી થઈ જાય. તો આજે થઈ જ જાય અને હજી તો બધો સામાન ગયો જ છે. તો કાંઈ નહીં, હાલો આપણે કાંઈ અહીંયા જઈને કામ ન કરવાનું હોય, ખાલી ખાવા જ જવાનું હોય, તો જઈએ એમ ને મળ્યું આપણે ફરી એક નવા બ્લોગ સાથે. તો જય માતાજી, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો.